સમગ્ર ગુજરાતના પોલીસ કોન્સ્ટેબલ ભાઈ બહેનો, હેડ કોન્સ્ટેબલ ભાઈ બહેનો, એએસઆઈ, પીએસઆઈ અને પીઆઈ રેન્કના ઓફિસરો માટે આ વીડિયો બનાવી રહ્યો છું. આપણા ગુજરાતમાં આપણે જાણીએ છીએ કે દાયકાઓથી દારૂ જુગારના અડ્ડાઓ ચાલે છે, પણ છેલ્લા પાંચ વર્ષમાં જે પ્રમાણે ડ્રગ્સનો કાળો કારોબાર ગુજરાતની ધરતીએ જોયો છે એ લગભગ બે હજાર અઢાર ઓગણીસ પૂર્વે હતો નહીં અથવા તો નહિવત માત્રામાં હતો. ઉચ્ચ આઈપીએસ અધિકારીઓની સંડોવણી વિના હું નથી માનતો, રાજસત્તાના, રાજ્ય સરકારના શેલ્ટર વિના, એમની મીઠી રહેમ નજર ન હોય તો આટલો મોટો ડ્રગ્સનો કાળો કારોબાર એ ગુજરાતમાં થાય એવું નથી માનતો. ગુજરાતનો ઇતિહાસ અને પોલીસ વિભાગનો તમે ઇતિહાસ જોઈ લો, જેમ આપણા દેશમાં મોટા મંત્રીઓ, મોટા નેતાઓ, મોટા કોર્પોરેટ કંપનીના માલિક, બિઝનેસ હાઉસીસના માણસોને કંઈ થતું નથી, એ મોટાભાગે આઈએએસ, આઈપીએસ ઓફિસરોને પણ કંઈ થતું નથી. ભોગ લેવાતો હોય છે કોન્સ્ટેબલોનો, હેડ કોન્સ્ટેબલોનો, એએસઆઈનો, પીએસઆઈનો અને પીઆઈનો. આ અધિકારીઓનો કોઈ હાથ પકડતું નથી. એટલે મહેરબાની કરીને તમને વિનંતી કરું છું કે પ્લીઝ તમારા સાહેબોને ના પાડવાની ટેવ પાડો. આ બદમાશ, ભ્રષ્ટ આઈપીએસ અધિકારીઓ એ તમને બલીનો બકરો બનાવશે. પોતાની ભ્રષ્ટાચારની વૃત્તિના કારણે પોતે આર્થિક રીતે તગડા થવા માંગતા હોય, ક્યાંક ને ક્યાંક તમારો ઉપયોગ કરશે.